ભાજપ નેતા જયેશ રાદડિયાએ પાટીદાર સમાજને ટકોર કરી. કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલની પ્રતિક્રિયા સામે આવી. જયેશ રાદડીયા સમાજના જવાબદાર વ્યક્તિ છે તેવું મનહર પટેલે જણાવ્યું. જયેશ રાદડિયાએ પોતાની વાત રજૂ કરી છે. સમાજના કાર્યક્રમમાં ભાજપના હિડન એજન્ડા ન હોવા જોઈએ. પાટીદાર સમાજના કાર્યક્રમમાં ભાજપને વધારે મહત્વ અપાય છે. સમાજના કાર્યક્રમમાં બધાને સાથે રાખવા જોઈએ.
પાર્ટીના રાજકીય આગેવાન છે અને સમાજમાં એમનું અને એમના પરિવારનું ખૂબ મોટું યોગદાન છે. સમાજનું એક બાજુ તમે એમ કહો કે સમાજમાં સક્ષમ નેતાઓ હોવા જોઈએ અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાં જ હોવા જોઈએ. આ હિડન એજન્ડા જે છે એ કંઈ ને કંઈ રીતે ભારતીય જનતા પાર્ટી લેવા પાટીદાર સમાજની અંદરથી શેરવી લે છે, કાઢી લે છે. જયેશ રાદડિયાએ એ બેબાકીથી એ વાત દાતાઓની વચ્ચે, ભારતીય જનતા પાર્ટીના શિરમોર આગેવાનોની વચ્ચે અને સમાજની વચ્ચે મૂકી છે, એ કાબિલે તારીફ છે અને એને હું સમર્થન કરું છું.